જીવનનો સૌથી સુંદર અને આસાન નિયમ છે, જે તમારી સાથે ના થવું જોઈએ એ બીજા સાથે પણ ના કરો. માણસની માણસાઈ ત્યારે જ પૂરી થઈ જાય છે જ્યારે એને બીજાના દુઃખમાં હસવું આવવા લાગે છે. જે લોકોને ભૂતકાળમાં જીવવાની ટેવ હોય છે એ લોકો પોતાનું ભવિષ્ય જાતે બરબાદ કરી રહ્યા છે. તકની ખાસિયત એ છે કે એ આવે એના કરતાં જતી રહે ત્યારે વધારે કિંમતી લાગે છે. બે દીવા ઓછા કરશો તો ચાલશે સાહેબ, પણ કોઈના જીવનમાં અંધારું ના થાય એનું ધ્યાન રાખજો. જીવનમાં પૈસા અને શબ્દોના કરકસર ભર્યા ઉપયોગથી જિંદગી સરળ અને શ્રેષ્ઠ બની જાય છે. જિંદગીમાં કોઈ વસ્તુનો અંત નથી હોતો, હંમેશા નવી શરૂઆત તમારી રાહ જોતી હોય છે. જો તમને તમારી જાત પર વિશ્વાસ નથી તો આ દુનિયા ખૂબ ખતરનાક છે તમારા માટે. તમે નિરાશ થશો એવી માત્ર બે શક્યતા છે, ખોટી આશા અને ખોટી વ્યક્તિ. જો તમે નેગેટિવ માહોલમાં પણ પોઝિટિવ રહી શકો છો તો એક દિવસ તમે જરૂર જીતી જશો.